નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Tapi Mitra News ચેનલ. તો હવે નિહાળીએ સમાચાર વિગતવાર. યાત્રાધામ અંબાજીનો ભાદરવી પૂનમનો સાત દિવસનો મેળો બુધવારે સુખરૂપ નિર્વિઘ્ન સંપન્ન થયો હતો. દૂર દૂરના અંતરેથી અખૂટ શ્રદ્ધા સાથે આવેલા માઈ ભક્તોથી માં અંબાનું ધામ ઉભરાઈ ગયું હતું. અંબાજીના આંતરિક માર્ગો, બંને દર્શન પથ સહિત ચાચર ચોક બોલમાડી અંબે જય જય અંબેના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. મેળાના સાત દિવસ દરમિયાન કુલ બત્રીસ લાખ ચોપન હજાર બસો ને પચીસ શ્રદ્ધાળુઓ માના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવી હતી. અંતિમ દિવસે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ડીજીપી વિકાસ સહાય ધજા ચડાવી હતી, જ્યારે મંદિરને બે પોઈન્ટ સાહીઠ કરોડનું દાન મળ્યું હતું. મંદિરના શિખર પર ત્રણ હજાર એકસો ને ચોત્રીસ ધજા ચડાવાઈ અને ઓગણીસ લાખથી વધુ પ્રસાદીના પેકેટનું વિતરણ કરાયું હતું. રાજકોટ શહેરમાં વધુ એક વખત અકસ્માતની ઘટના સામે આવી છે. રાજકોટ શહેરમાં દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યા જટિલ બની રહી છે, જેને કારણે માર્ગ અકસ્માતોની સંખ્યામાં વધારો થતો જોવા મળી રહ્યો છે. રાજકોટના હાર્દસમા રેસકોર્સ રિંગ રોડ પર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં એસટી બસ ચાલકે રોડ ક્રોસ કરતા યુવકને અડફેટે લેતા યુવક ફૂટબોલની માફક ઉછળીને રસ્તા પર ફેંકાયો હતો, જે ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. યુવકને ગંભીર ઈજાઓ પહોંચતા તેને હાલ સારવાર અર્થે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ધારાસભ્ય કેયુર રોકડિયાએ સભા અંગે પ્રતિક્રિયા આપી હતી કે વિશ્વામિત્રી નદીના સર્વે બાદ દબાણ તોડીશું. કોંગ્રેસે ભૂખી કાસ ઉપર બાંધકામોને મંજૂરી આપી હતી. તેમજ કાઉન્સિલર પરાક્રમસિંહ જાડેજાએ જણાવ્યું કે મારી જમીનમાં રસ્તો કાઢવા સરકારે વાંધો અરજી મંગાવતા કોઈએ વાંધો ઉઠાવ્યો નથી. જમીનનું ધોવાણ અટકાવવા બનાવેલા ઓટલા જાતે તોડી પાડ્યા છે. કોંગ્રેસના નેતાઓ સામે ગેરકાયદે બંગલો છે તે અંગે કોંગ્રેસ ચૂપ. જ્યારે વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે કહ્યું કે ભાજપ પોતે દબાણ કરી તોડી રહ્યું છે. ભાજપ સરકાર ઝોનફેર કરી રહ્યું છે. પોતાની છબી ન ખરડાય તેનું ભાજપ ધ્યાન આપી રહ્યું છે. ભૂખી કાસના દબાણ હોય તો તોડી નાખો, બાંધકામ પરવાનગી આપનાર અધિકારીઓને સસ્પેન્ડ કરો.
વડોદરામાં આ વખતે વિવિધ મંડળ સહિત લોકો દ્વારા દસ હજાર કરતાં વધુ શ્રીજીની પ્રતિમાઓની સ્થાપના કરવામાં આવી હતી. મંગળવારે વિસર્જનના દિવસે વાજતે ગાજતે શ્રીજીની પ્રતિમાઓનું ભક્તો દ્વારા વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારે બીજા દિવસે ત્વરિત પાલિકા તંત્ર કામે લાગ્યું હતું. સવારથી શહેરના વિવિધ કૃત્રિમ તળાવ, નવલખી, લેપ્રેસી ગ્રાઉન્ડ, માંજલપુર, દશામા તળાવ, હરણી સહિતના તળાવો ખાતે સાફ સફાઈ હાથ ધરી હતી. તળાવોમાંથી સાફ સફાઈ કરી વિવિધ પાલિકાના વાહનો મારફતે જાંબુઆ ડમ્પિંગ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં સફાઈ સેવકો કામગીરીમાં જોતરાયા છે. વડોદરાના જૂના પાદરા રોડ વિસ્તારમાં ગઈ રાત્રે ચોરો મોબાઈલ શોપમાંથી ત્રીસ લાખ ઉપરાંતની કિંમતના મોબાઈલ તેમજ અન્ય સાધનો ચોરી ગયા હોવાનો બનાવ બન્યો છે. મનીષા ચોકડી પાસે આવેલી મારવન્સ મોબાઈલ શોપમાં ગઈ રાત્રે ત્રાટકેલા ચોરોએ પોલીસથી બચવા માટે બહારના સીસીટીવી કેમેરા ફેરવી દીધા હતા, પરંતુ દુકાનદારે અંદર રાખેલા કેમેરાનું ડીવીઆર સુરક્ષિત સ્થળે સંતાડી રાખ્યું હોવાથી ચોરોના હાથમાં આવ્યું ન હતું અને તેઓ કેમેરામાં કેદ થઈ ગયા હતા. શટરના તાળા તેમજ કાચના દરવાજાના લોક તોડીને શોપમાં ત્રાટકેલા ચોરો જુદા જુદા મોબાઈલ, આઈવોચ તેમજ અન્ય કિંમતી સામાન મળી રૂપિયા ત્રીસ લાખ ઉપરાંતની મત્તા ચોરી ગયા હોવાની પ્રાથમિક વિગતો મળી છે. ગોત્રી પોલીસે બનાવ અંગે તપાસ હાથ ધરી છે. હાલ અમદાવાદ મુંબઈ હાઈ સ્પીડ રેલની એટલે કે બુલેટ ટ્રેનની કામગીરી ખૂબ ઝડપથી ચાલી રહી છે, જેને લઈ બુલેટ ટ્રેન માટેના સ્ટેશનોનું બાંધકામ પણ પૂરજોશમાં ચાલી રહ્યું છે. National High Speed Rail Corporation Limited દ્વારા વડોદરાના હાઈ સ્પીડ બુલેટ ટ્રેન સ્ટેશનનો અંદરનો નજારો કેવો હશે તે દર્શાવતો એક વિડીયો જાહેર કરવામાં આવ્યો છે. એક પોઈન્ટ સિત્તોતેર લાખ સ્ક્વેર ફૂટમાં ફેલાયેલા આ સ્ટેશનમાં ટાપુ આકારના બે પ્લેટફોર્મ અને ચાર રેલવે ટ્રેક હશે. વડોદરા શહેરમાં પંડ્યા બ્રિજ નજીક અંદાજે સોળ હજાર ચારસો ને સડસઠ ચોરસ મીટર વિસ્તારમાં નિર્માણાધીન વડોદરા બુલેટ ટ્રેન સ્ટેશનનું નિર્માણ થઈ રહ્યું છે. આ એચએસઆર સ્ટેશનની ડિઝાઇન શહેરમાં જોવા મળતા વડલાઓની પુષ્કળ માત્રાને કારણે બનિયન ટ્રીથી પ્રેરિત છે. આ સ્ટેશન વિશાળ જગ્યામાં છે અને આસપાસ ભારતીય રેલવે અને બસ સેવાની કનેક્ટિવિટી હોવાથી ખૂબ જ અસરકારક સાબિત થઈ શકે છે. વડોદરાનું આ બુલેટ ટ્રેન સ્ટેશન ત્રણ માળનું હશે, જેમાં ટાપુ પ્રકારના બે પ્લેટફોર્મ અને ચાર રેલવે ટ્રેક હશે. આ બુલેટ ટ્રેન સ્ટેશનની ઊંચાઈ જમીનની ટોચના છાપરા સુધી ચોત્રીસ પોઈન્ટ પાંચ મીટર જેટલી હશે. તદઉપરાંત જો આ સ્ટેશનના ઇન્ટિરિયર વિશે વાત કરીએ તો દરેક પ્લેટફોર્મમાં શહેરના ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાને દર્શાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે.
સુરત માટે આજનો દિવસ ખૂબ અગત્યનો રહ્યો છે, કારણ કે આજના કાર્યક્રમ થકી દક્ષિણ ગુજરાતના ભાવિ વિકાસનું વિઝન ગ્રોથ હબ સુરત બનશે. ગ્રોથ હબ તરીકે સુરત ઇકોનોમિક રિજિયનના ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાનનું આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લોન્ચિંગ કર્યું હતું. કેન્દ્ર સરકાર દ્વારા ગ્રોથ હબ તરીકે સુરત અને તેની આસપાસના નવસારી, ભરૂચ, ડાંગ, તાપી તથા વલસાડ જિલ્લાઓને ગ્રોથ હબ તરીકે વિકસાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાનમાં આર્થિક, સામાજિક, ઔદ્યોગિક, શૈક્ષણિક, રોડ અને કનેક્ટિવિટીના વિવિધ વિકાસલક્ષી માપદંડનો સમાવેશ કરવામાં આવ્યો છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં એક પાંચ વર્ષની બાળકી પર તેના જ મોટા પપ્પાએ દુષ્કર્મ આચર્યાની ઘટના સામે આવી છે. બાળકીને લોહી નીકળવાને કારણે પરિવાર બાળકીને લઈને હોસ્પિટલ પહોંચ્યો હતો, જ્યાં બાળકી પર બળાત્કાર થયો હોવાનું સામે આવ્યું હતું. બાળકીએ પણ દાદાએ જ કૃત્ય કર્યું હોવાનું જણાવ્યું હતું. બાદમાં બાળકીના પિતા દ્વારા પોતાના જ ભાઈ વિરુદ્ધ બળાત્કારનો ગુનો નોંધવામાં આવ્યો છે. આ સાથે જ પોલીસ દ્વારા પણ આરોપી ટ્રેનમાં બેસીને ભાગે તે પહેલા ઝડપી પાડવામાં આવ્યો છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં નશાની હાલતમાં અસામાજિક તત્વોએ મારામારી અને તોડફોડ કરી ધમાલ મચાવતા હોબાળો મચી ગયો હતો, જેથી દર્દીઓના સગાઓમાં ભાગદોડ મચી ગઈ હતી. કેટલાક લોકો નવી સિવિલ હોસ્પિટલના મેઇન ગેટ પાસે નાસ્તાની દુકાન ચલાવતા હીરારામ મારવાડી સાથે માથાકૂટ કરી હતી, જેમાંથી એક યુવકે હીરારામ સાથે ઝપાઝપી કરી હતી અને હીરારામની દુકાનમાં પથ્થર જેવી કોઈ વસ્તુ મારી તોડફોડ કરવાનો પ્રયાસ કર્યો હતો. દરમિયાન કચરાપેટી ઉચકીને પણ ફેંકી દીધી હતી. આ યુવક દારૂ પીધેલી હાલતમાં હોય તેવું લાગી રહ્યું હતું. આ યુવકની ધમાલને કારણે ત્યાં હાજર દર્દીઓના સગાઓમાં પણ ભાગદોડ મચી ગઈ હતી. આ ઉપરાંત ત્યાં હાજર લોકોએ આ મારામારીના વિડીયો પણ પોતાના મોબાઈલ ફોનમાં ઉતારી લીધા હતા. સુરતમાં પાંચ દિવસ પહેલા જ મજૂરી કામ માટે આવેલા ભાવનગરના પાલીતાણાના છત્રીસ વર્ષીય યુવકને સોમવારે મોડી રાત્રે અઢી વાગ્યાના અરસામાં બરોડા પ્રિન્ટેજ વિરાણી ડાયમંડની સામે ઓવરબ્રિજ નીચેથી માથા અને મોઢાના ભાગે પથ્થર મારી હત્યા કરી દેવામાં આવી હતી. હત્યા બાદ આરોપી ભાગી ગયો હતો. પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે આરોપી એવા ઓગણત્રીસ વર્ષીય યુવકની ધરપકડ કરી છે. માત્ર અપશબ્દો કહેતા યુવકની હત્યા કરી નાખી હતી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. આવા જ મહત્વના સમાચાર નિહાળવા જોતા રહો Tapi Mitra news ચેનલ અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.